નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. હજુ ગુજરાત કોંગ્રેસ તૂટે છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી, મહેશ વસાવા, કનુ કલસારિયા જોડાશે ભાજપમાં. પેનડાઉન આંદોલન સફળ રહ્યું હોવાનો કર્મચારી મહામંડળનો દાવો. 9 માર્ચે કર્મચારીઓની ગાંધીનગરમાં મહાપંચાયત. મહિલાઓનો સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનો સીએમ ભૂપેન્દ્ર પટેલનો દાવો. મહિલા અને બાળ કલ્યાણ વિકાસ વિભાગના બજેટમાં 13%નો થયો વધારો. મહારાષ્ટ્રમાં સીટોનો વિવાદ ખતમ. અમિત શાહે મુંબઈમાં અડધી રાત્રે યોજી બેઠક. તો રાજ્યમાં શિયાળાએ લીધો યુ ટર્ન. કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. 7.4 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. તો ગુજરાતના રાજકારણને લગતા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસમાં રાજીનામાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. કોંગ્રેસને વધુ એક ફટકો લાગી શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ તૂટી. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી આપી શકે છે રાજીનામું. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી 24 કલાકમાં રાજીનામું આપી શકે છે. રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાશે. રાજીનામું આપનારા અરવિંદ લાડાણી કોંગ્રેસના ચોથા ધારાસભ્ય બનશે. તો અરવિંદ લાડાણી આજે જ રાજીનામું આપે તેવી શક્યતાઓ છે. મહેશ વસાવા પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. આદિવાસી સમાજના આગેવાન છે મહેશ વસાવા, તેઓ પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો કનુભાઈ કલસરિયા પણ ભાજપમાં જોડાશે. ગુજરાતના રાજકારણના એક મહત્વના સમાચાર છે અને ગુજરાતના રાજકારણમાં કોંગ્રેસના એક પ્રકારે વળતા પાણી થઈ રહ્યા હોવાનું ચિત્ર સામે આવી રહ્યું છે. તો મહેશ વસાવા પણ ભાજપમાં જોડાશે. જેડીયુ બીટીપીના ધારાસભ્ય રહી ચૂક્યા છે મહેશ વસાવા. 11 માર્ચે મહેશ વસાવા ભાજપમાં જોડાશે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલા જ કોંગ્રેસને ઝટકા પર ઝટકો મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનું જે અસ્તિત્વ છે તે અસ્તિત્વ જોખમમાં હોય તેવું લાગી રહ્યું છે. તો સૌરાષ્ટ્રના વધુ એક ધારાસભ્યનું આજે રાજીનામું પડશે. અર્જુન મોઢવાડિયાના જૂથના ધારાસભ્ય ગણાય છે અરવિંદ લાડાણી, તેઓ આજે જ રાજીનામું આપશે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી આજે આપી શકે છે રાજીનામું. આજે જ તેઓ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મળીને રાજીનામું પોતાનું સોંપી દેશે અને ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાઈ જશે. તો વધુ એક ફટકો છે લોકસભા ચૂંટણી આવે તે પહેલા અને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે છે તે ગુજરાતમાં પ્રવેશવાની છે થોડા જ દિવસોમાં, પરંતુ તે પહેલા જ ગુજરાત કોંગ્રેસ તૂટી રહી છે. તો માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે.
કનુ કલસરિયા અને મહેશ વસાવા ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો ગુજરાતના રાજકારણના એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાર્ટીનું અસ્તિત્વ જોખમમાં છે. આ સાથે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે, તેમને પૂછીને વધુ વિગતો મેળવીશું. જી હિતેન્દ્ર, જણાવશો કે સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસ પાર્ટીનું જે અસ્તિત્વ છે તે ખૂબ જ જોખમમાં છે, કેમ કે હવે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી જોડાઈ રહ્યા છે. શું છે વધુ વિગતો?
આજે રાજીનામું આપવાની વાત છે. હજુ અત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ એમની ઓફિસમાં નથી, કદાચ આવી શકે અથવા આવતીકાલે રાજીનામું આપી શકે છે. અરવિંદ લાડાણી જે બેઠક પ્રતિનિધિત્વ કરે, અગાઉ જવાહર ચાવડા પણ કોંગ્રેસથી ચૂંટાયેલા હતા, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, બાય ઇલેક્શન એમાં જીત્યા અને સરકારમાં પ્રધાન પણ બન્યા હતા. પણ રેગ્યુલર જે 2022 ઇલેક્શન થયું ત્યારે તેઓ ચૂંટણી જીતી શક્યા નહોતા. કોંગ્રેસના ઉમેદવાર અરવિંદ લાડાણી ચૂંટણી જીત્યા છે, એ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે માણાવદરની અંદર એક ચોક્કસ કોંગ્રેસની અંદર, એટલે કે મૂળ કોંગ્રેસના લોકોની અંદર સંઘર્ષ ઉભો થવાનો છે કે જવાહર ચાવડા પણ મૂળ કોંગ્રેસી રહ્યા છે, અરવિંદ લાડાણી પણ ભાજપમાં જોડાશે, એટલે સ્વાભાવિક છે કે મૂળ કોંગ્રેસી અને ભારતીય જનતા પાર્ટીના લોકો વચ્ચે ચોક્કસ સંઘર્ષ બનવાનો છે. કેમ કે જવાહર ચાવડા પણ નહીં ઈચ્છે કે અરવિંદ લાડાણી ભાજપમાં જોડાશે, એટલે સ્વાભાવિક છે બંને વચ્ચે સંઘર્ષ થશે. એટલે સ્વાભાવિક છે કે હરાવવાનો પ્રયત્ન પણ થાય, કારણ કે જવાહર ચાવડાના સમર્થકો નહીં ઈચ્છે, કારણ કે આનાથી જવાહર ચાવડાનું રાજકીય અસ્તિત્વ ખતમ થઈ જશે. અરવિંદ લાડાણી ભાજપમાં જોડાય તો ભાજપનો ધારાસભ્ય બને, એટલે જવાહર ચાવડા માટે 2027 ચૂંટણી જીતવી અને ટિકિટ મેળવવી પણ મુશ્કેલ બની જાય. એટલે જે કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાયા છે એવા કોંગ્રેસી ભાજપિયા વચ્ચે પણ સંઘર્ષ વધશે અને મૂળ ભાજપના લોકો જે છે એમની વચ્ચે પણ સંઘર્ષ વધવાનો છે. અર્જુન મોઢવાડિયા અને બાબુ બોખરિયાની વાત જે છે, તો અર્જુન મોઢવાડિયા જે પ્રકારની ઇમેજ ધરાવે છે એના કારણે એ તો ચોક્કસ પાર્ટીમાં સેટ થાય, એને સરકારમાં કેબિનેટમાં સ્થાન પણ મળવાનું જ છે. એ બધું જુલાઈ ઓગસ્ટમાં સરકારમાં વિસ્તરણ કે મંત્રીમંડળ નવું બનશે ત્યારે જોવા મળવાનું જ છે. એટલે સૌરાષ્ટ્રની અંદર ચોક્કસ મોટું નુકસાન કોંગ્રેસનું કહી શકાય, એનો પ્રતિનિધિત્વ ઘટવાનું છે. ઉત્તર ગુજરાતમાં પણ થવાનું છે. ઉત્તર ગુજરાતમાં પણ એ પ્રકારે કોંગ્રેસમાં ગતિવિધિઓ ચાલે છે. કનુભાઈ કલસરિયાની વાત કરું તો કનુભાઈ કલસરિયા મૂળ ભારતીય જનતા પાર્ટીમાં વર્ષ 2098માં ધારાસભ્ય, વર્ષ 1998માં ધારાસભ્ય બન્યા, 2002માં બન્યા, 2007માં એમ ત્રણ ટર્મ રહ્યા. પણ નિરમા દ્વારા જે પ્રકારનો પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો એમના મત વિસ્તારમાં, એ દરમિયાન એ ખુલીને આંદોલન કર્યું. એમને મહુવાથી લઈને ગાંધીનગર સુધી રેલી પણ કિસાનોને યોજી હતી તેના જે વિસ્થાપિતોને લઈને. પરંતુ ભારતીય જનતા પાર્ટી સરકાર એ સમયે તો નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા, એ સમયથી એમ કહી શકાય કે વિરોધ હતો. એ સમયે કનુ કલસરિયાને સમજાવવાનો રૂપાલાએ પણ પ્રયત્નો કર્યા, જે અત્યારે રાજકોટના ઉમેદવાર છે, પ્રદેશ ભાજપ પ્રમુખ હતા, એને સમજાયા હતા, પણ એ માન્યા નહોતા. પછી કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાં જઈને પણ ચૂંટણી લડ્યા, આમ આદમી પાર્ટીમાં ગયા, મતલબ અલગ અલગ પાર્ટીઓનો પ્રવાસ કરી આવ્યા છે. હવે કનુ કલસરિયા ભાજપમાં જોડાશે તો હવે કોઈ ફરક પડવાનો નથી. આ એક કહી શકાય મેસેજ છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસનું નેતા ભાજપમાં જોડાય છે, એનાથી વિશેષ કઈ નથી.
જી બિલકુલ હિતેન્દ્ર, હવે જે પ્રકારે કોંગ્રેસ જે છે, કોંગ્રેસ પાસે કહી શકાય કે કોઈ મજબૂત નેતા સૌરાષ્ટ્ર માટે કોઈ મજબૂત વિકલ્પ બચ્યો નથી જે ભાજપનો મુકાબલો કરી શકે આગામી લોકસભા ચૂંટણીમાં, ત્યારે કોંગ્રેસ પાસે હવે કયા રસ્તા બચ્યા છે?
કોંગ્રેસની સ્થિતિ ખૂબ કફોડી બની રહી છે. વર્ષ 1990ની વાત કરું તો 1990માં કોંગ્રેસનું ગુજરાતનું સૌથી વધુ ખરાબ પ્રદર્શન થયું હતું, માત્ર 32 બેઠકોમાં. એ પછી સૌથી વધુ ખરાબ પ્રદર્શન કહી શકાય એ વર્ષ 2022ની ચૂંટણી દરમિયાન બન્યું, માત્ર 17 બેઠકો મળી. એ બેઠકોમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. ચિરાગ પટેલ હોય, અર્જુન મોઢવાડિયા હોય, સીજે ચાવડા જેવા લોકોએ કોંગ્રેસને છોડી દીધી છે. એટલે કોંગ્રેસને આ સ્વાભાવિક પ્રક્રિયા, દરેક વ્યક્તિ જીવન હોય, કોઈ બી સંસ્થા હોય, એમાં પણ આ પ્રકારની ઘટના બનતી. જ્યારે પણ કોઈની પડતી આવે તો એની સાથે જે મિત્રો રહ્યા હોય છે સત્તાની સાથે કે લક્ષ્મીની સાથે રહેવાનું પસંદ કરતા હોય છે. આ કોઈ નવી વાત નથી. કોંગ્રેસ માટે ચોક્કસ આત્મમંથન કરવાનો વિષય છે. કોંગ્રેસના પોતાના સાચા સમર્થકોને ઓળખવાની જરૂર છે.
જી હિતેન્દ્ર, ત્યારે જણાવશો કે ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે આજે નેતાઓ જેમણે પોતાની રાજકીય કારકિર્દીના આટલા વર્ષો કોંગ્રેસ પક્ષને આપ્યા છે, ત્યારે પોતાની કારકિર્દી બચાવવા માટે તેમણે શું પક્ષ પલટો કર્યો તેવું કહી શકાય?
નેતા હોય, કાર્યકર્તા હોય, એના માટે કોઈ વિચારધારા હોતી નથી. એકમાત્ર વિચારધારા એ સત્તાની વિચારધારા હોય છે. લોકો સત્તાને વળગી રહેતા હોય છે, કોઈને કોઈનાથી મતલબ ના, કોઈ સંબંધ ના હોય. આમાં માત્ર ને માત્ર પોતાની સત્તા અને ધંધાકીય હિતોને જાળવવાના હોય છે. એટલા માટે લોકો રાજકીય પક્ષ બદલતા હોય છે. પછી ગમે તેટલો મોટો દિગ્ગજ નેતા હોય, મહારાષ્ટ્રનો મુખ્યમંત્રી રહી ચૂકેલો હોય કે જમ્મુ કાશ્મીરનો મુખ્યમંત્રી ગુલામ નબી આઝાદ હોય, આવા અનેક નેતાઓ છે જેમને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ અને ધંધાકીય હિતો જોડાવા માટે પાર્ટી છોડતા હોય છે. આ કોઈ નવી વાત નથી.
જી બિલકુલ હિતેન્દ્ર, ત્યારે હવે જે મહેશ વસાવા છે આદિવાસી સમાજના મોટા આગેવાન ગણાય છે અને આખો જે આદિવાસી પટ્ટો છે તેમાં પણ તેમની ઘણી એવી લોકપ્રિયતા છે. હવે તેઓ પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, ત્યારે ભાજપને ચોક્કસપણે એક મોટો મજબૂત એક ફાયદો મળી રહ્યો છે લોકસભા ચૂંટણી પહેલા.
ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એમના કારણે ચોક્કસ આદિવાસી બેલ્ટમાં જે એ પણ પોતે છોટુ વસાવાનો ચેલો છે, એમની સાથે બધું મેનેજમેન્ટ કરતો હતો અને આદિવાસી વિસ્તારમાં એની ખૂબ સારી પકડ ધરાવે છે, લોકપ્રિય નેતા છે. એને જેલમાં નાખવાનો પણ સરકારે પ્રયાસ કર્યો છે, અનેક પ્રયત્નો થયા છતાં પણ એ સફળ થયો છે. આજે ભરૂચ બેઠક ભારતીય જનતા પાર્ટીની દ્રષ્ટિએ આજે પણ એ નબળી બેઠક માનવામાં આવે છે. ભાજપ જીતી જશે એમાં ના નથી, પરંતુ જે પ્રકારની એની લીડનો ટાર્ગેટ છે 5 લાખનો, એ સફળ થવો મુશ્કેલ છે. એટલા માટે આદિવાસી નેતાઓને જોડવાનો પ્રયત્ન બીજેપીના મહેશ વસાવાના પણ એટલા માટે જ જોડી રહી છે.
જી બિલકુલ હિતેન્દ્ર, હવે કનુભાઈ કલસરિયા જે છે તે પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. મતલબ એક પ્રકારે કહી શકાય કે મોટા જે ધુરંધર નેતાઓ છે તેઓ તો જઈ જ રહ્યા છે ભાજપમાં કોંગ્રેસને છોડીને, પણ તેમના સમર્થકો, તેમની સાથે કાર્યકરો જે તેમને વફાદાર હોય તેઓ પણ ભાજપમાં જઈ રહ્યા છે. મતલબ એક આખું જે ટોળું છે, ટોળાને જ ખેંચીને અહીં ભાજપમાં લઈ જઈ રહ્યા છે. તો હવે કોંગ્રેસને આટલો મોટી એક ખોટ છે, ત્યારે કોંગ્રેસ તરફથી આ મામલે શું વધુ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે?
કોંગ્રેસ માટે મેં તમને પહેલા કીધું, આત્મમંથન જેવું છે. કોંગ્રેસની વિચારધારા અને વ્યક્તિગત રીતે જે માણસો કોંગ્રેસને માનતા હોય એ લોકો મહેનત કરવી પડે, જનતાની વચ્ચે જે આંદોલનો કરવા પડે, પ્રજાના પ્રશ્નો હોય, સરકારી કર્મચારીનો પ્રશ્નો હોય, જે કંઈ પ્રશ્નો એને ઉઠાવવા પડે અને લોકોની અંદર સ્થાન મેળવવું પડે તો કોંગ્રેસ બેઠી થઈ શકે. બાકી કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીનું જે સત્તા પક્ષ મજબૂત રહ્યો છે, કારણ કે જે રીતે કોંગ્રેસના લોકોને તોડતી રહી છે એના કારણે કોંગ્રેસની સ્થિતિ નબળી થતી ગઈ. કારણ કે આ પહેલી વખતની ઘટના નથી, અગાઉ પણ કોંગ્રેસ તૂટી આખી છે. અગાઉ આજે તો તમને કહું કે બળવંતસિંહ રાજપૂત છે એ મૂળ કોંગ્રેસી હતા, એમને અહેમદ પટેલ દ્વારા ખૂબ મોટા બનાવવા, બિઝનેસમેન બનાવવા અને એ જ રાજ્યસભાની ચૂંટણી આવી, તેમને કોંગ્રેસ 2017માં છોડી અને રાજ્યસભાના ઉમેદવાર બન્યા, ચૂંટણી જીતી ના શક્યા. એ પછી તેઓ જુઓ કે તેમને ટિકિટ 2017માં ના મળી, 2022માં તેઓ વિધાનસભા ચૂંટણી જીત્યા અને તેઓ મંત્રી પણ બન્યા છે. એટલે આ નવી વાત નથી. રાઘવજી પટેલ જુઓ તો રાઘવજી પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા અને મંત્રી બન્યા છે. રાઘવજી પટેલ અનેક પાર્ટીઓ બદલી ચુક્યા છે, રાજપા હોય, ભાજપા હોય, કોંગ્રેસ હોય, આ તમામ પાર્ટીઓ બદલી તો પછી છેલ્લે ભાજપમાં જોડાયા અને મંત્રી બન્યા છે. આજે ભારતીય જનતા પાર્ટી પોતાના મૂળ લોકોને શોધવા મુશ્કેલ બને. આજે ટ્રેઝરી બેન્ચમાં જે લોકો આગળ બેસે છે એ મેક્સિમમ લોકો કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો છે. એટલે કોંગ્રેસના લોકો તો સત્તા કદાચ જાય, એ કોંગ્રેસ ભલે સત્તામાં ના આવી હોય, પણ મૂળ કોંગ્રેસના લોકો તો ભાજપમાં આવીને સત્તામાં ભોગવી જ રહ્યા છે.
જી બિલકુલ હિતેન્દ્ર, તમને હું પૂછવા માંગીશ કે જ્યારે અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર જેવા ધુરંધર નેતાઓ કોંગ્રેસને આટલા બધા વર્ષો આપીને આટલી પોતાની રાજકીય કારકિર્દી એક પક્ષ સાથે જોડાઈને તેમણે રીતસરની ઊભી કરી છે અને હવે આટલા બધા વર્ષો બાદ ઓચિંતા તેઓ હવે ભાજપમાં જોડાઈ ગયા અને પછી કારણ એવું આપ્યું કે રામ મંદિર બાબતે જે કોંગ્રેસનું સ્ટેન્ડ હતું તેની સાથે તેઓ સંમત હતા. પરંતુ એવું પણ છે ને કે આ જે કોંગ્રેસ પક્ષ છે એમનું તો વર્ષોથી આ જ સ્ટેન્ડ રહ્યું છે રામ મંદિર મામલે, અને પછી તેઓ કહે છે કે જે કેન્દ્રીય મોવડી મંડળ હતું કોંગ્રેસનું તેઓ આમંત્રણનો અસ્વીકાર કર્યો રામ મંદિરના કાર્યક્રમનો, એટલે અમને માઠું લાગ્યું. ત્યારે હવે આ કારણ જે આપી રહ્યા છે આ કેટલું યોગ્ય કારણ લાગે છે તમને?
કોઈ પણ રાજકીય પક્ષનો કાર્યકર્તા કે નેતા એ પોતે મોટો હોતો નથી, એને જે તે પાર્ટી મોટો બનાવતી હોય છે એ મહેનત કરે ને રાજકીય પક્ષના મોટા જે નેતાઓ છે એને ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારી મદદ મળતી હોય, સંગઠનની મદદ મળે ત્યારે એક ચહેરો બનતો હોય છે. એટલે કે વ્યક્તિગત તાકાત ઉપર નેતા બની નથી જતા. તમે વાત કરો અર્જુન મોઢવાડિયા, તો અર્જુન મોઢવાડિયા યુવક કોંગ્રેસનો કાર્યકર્તા હતો, વિદ્યાર્થી સમયે તે એનએસયુમાં જોડાયા, પછી યુવક કોંગ્રેસ અને જનતા પાર્ટીમાં કામ કર્યું. એટલે પાર્ટી બી એમની કદર કરી, એમને વિપક્ષના નેતા બનાવ્યા છે, એમને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ બનાવી એમને મોટો ચહેરો બનાવ્યો છે. ત્યારે એને ભારતીય જનતા પાર્ટી આ સ્થાન આપે છે, કેબિનેટ મંત્રી જેવું સ્થાન મળે છે, એનું મૂળ કારણ તો કોંગ્રેસ જ છે. અમરીશ ડેર પણ પાર્ટીઓ બદલીને આવ્યા છે, પહેલા ભારતીય જનતા પાર્ટી, પછી એનસીપી, સમાજવાદી પાર્ટી, પછી કોંગ્રેસ. એટલે કોંગ્રેસે એમને ધારાસભ્ય બનાવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમની ખબર પડી, કદર થઈ. આજે ચિરાગ પટેલ ખંભાતના ધારાસભ્ય હતા, એમની વાત કરું તો એ પોતે મૂળ ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં કામ કરતા હતા, એમને ચૂંટણી લડવી હતી તો ભારતીય જનતા પાર્ટી એમને ટિકિટ નહોતી આપતી. એ ચિરાગ પટેલ જયારે કોંગ્રેસમાં ગયા ત્યારે કોંગ્રેસ એમને ધારાસભ્ય બનાવ્યા. કોંગ્રેસે ટિકિટ આપી ત્યારે ધારાસભ્ય બન્યા છે, એમ નથી બની ગયા. આ તો હવે ભારતીય જનતા પાર્ટીની તાકાત સમજાય એટલે ભારતીય જનતા પાર્ટી એમને છોડી રહી છે. મૂળમાં તો કોંગ્રેસની તાકાતના કારણે એમને આ બધા ભારતીય જનતા પાર્ટી કેબિનેટમાં સ્થાન આપી રહી છે કે જે રીતે રાજ્યસભામાં સ્થાન આપે, તો આ બધા લોકોને મૂળ તો કોંગ્રેસના કારણે આ બધું એમને મળી ગયું છે. હવે કોંગ્રેસ સ્વાભાવિક છે સત્તાથી તૂટી ચૂકી છે, એની પાસે કોઈ એના કાર્યકર્તા કહીશ કે નેતાને આપી શકે એવી સ્થિતિમાં નથી, એટલે લોકો કોંગ્રેસ છોડી રહ્યા છે. આ સ્વાભાવિક પ્રક્રિયા છે, આ કઈ નવી વાત નથી.
જી બિલકુલ હિતેન્દ્ર, આભાર તમારો સમગ્ર માહિતી આપવા બદલ. તો એક મહત્વના જે સમાચાર છે તે પ્રાપ્ત થયા છે આજે અને માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી જે છે તેઓ પણ હવે રાજીનામું આપીને ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો કોંગ્રેસ માટે લોકસભાની ચૂંટણી પહેલા એક આ મોટો ફટકો છે અને કહી શકાય કે કોંગ્રેસ જે છે, કોંગ્રેસનું અસ્તિત્વ સૌરાષ્ટ્રની જે આખી બેલ્ટ છે, સૌરાષ્ટ્રના જે મતબેંક છે તેના ઉપર મોટી અસર કરે તેવું છે, કેમ કે ધુરંધર નેતાઓ જે સૌરાષ્ટ્ર કોંગ્રેસના ગણાતા હતા તેઓ એક પછી એક કોંગ્રેસ સાથે છેડો ફાડીને હવે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો નજર કરીએ વધુ એક મહત્વના સમાચાર ઉપર. રાજસ્થાનના જે કેન્દ્રીય મંત્રી છે તેમણે બનાસકાંઠાની મુલાકાત લીધી છે. રાજસ્થાનના કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત બનાસકાંઠાની મુલાકાતે બનાસ ડેરીના સણાદર ડેરી પ્લાન્ટની તેમણે મુલાકાત લીધી અને સણાદર ડેરી ખાતે ડેરીના જે મંત્રીઓ છે, ખેડૂતો સાથે તેમણે સંવાદ પણ કર્યો. તો આગામી લોકસભા ચૂંટણીને લઈને સહકારી ક્ષેત્રે જે માળખાઓ છે તેને મજબૂત કરવાનો લક્ષ્યાંક લઈને તેઓ આવ્યા છે. સહકારી માળખાઓને ભાજપ દ્વારા વધુને વધુ મજબૂત કરવા માટેના આ પ્રયાસો છે. મજબૂત રીતે ચૂંટણી લડવા માટે લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. તો પરબત પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. રાજસ્થાનના કેન્દ્રીય મંત્રી બનાસકાંઠાની મુલાકાતે. રાજસ્થાનના કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત બનાસકાંઠાની મુલાકાતે. સણાદર ડેરી પ્લાન્ટની તેમણે મુલાકાત લીધી. ડેરી પ્લાન્ટમાં તેમણે જે સહકારી ક્ષેત્રના આગેવાનો છે, ખેડૂતો છે, સ્થાનિક ખેડૂતો સાથે પણ તેમણે વાતચીત કરી. આ મામલે વધુ વિગતો માટે અમારી સાથે જોડાયા છે સંવાદદાતા હરેશ ઠાકોર ડીસાથી. જી હરેશ, જણાવશો કે રાજસ્થાનના જે કેન્દ્રીય મંત્રી છે તેઓ બનાસકાંઠાની મુલાકાતે આવ્યા છે, શું છે વધુ વિગતો?
મયુરી, વાત કરવામાં આવે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર પ્રસારની ઝુંબેશની કવાયત કરવામાં આવે તો આજે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલી બનાસ ડેરી ખાતે આજે રાજસ્થાનના કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત આવ્યા હતા અને જે પશુપાલકોને બોલાવી અને સરકારની યોજનાઓ વિશે સમજણો આપી હતી. આ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત ભારતીય જનતા પાર્ટીના અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મયુરી,
જી બિલકુલ. તો જે વિગતો છે, ગજેન્દ્રસિંહ શેખાવત જે છે તે પોતે બનાસકાંઠાની મુલાકાતે આવ્યા છે. હવે સહકારી ક્ષેત્રે જે આગેવાનો છે તેને મળી રહ્યા છે, ત્યારે આ પાછળ જે એમનો હેતુ જે છે તે હેતુ વિગતવાર જરા સમજાવજો.
પછી ખાસ કરીને વાત કરીએ તો આજે જે ગજેન્દ્રસિંહ શેખાવતની બનાસકાંઠાની મુલાકાત છે તે બનાસકાંઠાની મુલાકાત બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ઉપર હતી અને તેમનો હેતુ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યો છે, કેન્દ્ર સરકારના કાર્યો છે, તે કાર્યો પ્રજા સુધી પહોંચાડવાના અને તેનો પ્રચાર કરવાની વાત કરવામાં આવી હતી અને આજે મોટી સંખ્યામાં પશુપાલકોને સરકારની યોજનાઓના લાભ વિશે સમજણ આપવામાં આવી હતી.
જી આભાર સમગ્ર માહિતી આપવા માટે હરેશ. તો મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત બનાસકાંઠાની મુલાકાતે આજે આવ્યા. તેમણે સણાદર ડેરી પ્લાન્ટની મુલાકાત લીધી અને બનાસકાંઠાની જે આ બનાસ ડેરી છે ત્યાં ડેરીના જે મંત્રીઓ છે, સ્થાનિકો છે, સ્થાનિક ખેડૂતો સાથે તેમણે વાર્તાલાપ કર્યો અને સહકારી ક્ષેત્રે જે ભાજપે કાર્યો કર્યા છે તેને ખેડૂતો સુધી પહોંચાડવા માટે આ બેઠકમાં તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. આગામી લોકસભા ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે મજબૂત રીતે ચૂંટણી લડવા માટે ભાજપ એક લક્ષ્યાંક લઈને ચાલી રહ્યું છે, ત્યારે તેના ભાગરૂપે આ પ્રકારે બેઠકોનો જે દોર છે તે ચાલી રહ્યો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો ગુજરાત.